તો તમે જોઈ શકો છો, એકદમ ફુગાની જેમ બાજરીની રોટલી આપણી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. જો, એકદમ મસ્ત બની છે ને. તો બાજરીની રોટલી બનાવવા સૌથી પહેલાં તમે આ એક કઢાઈ લીધેલી છે. કઢાઈમાં આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું અને તેમાં આપણે 2 ચમચી જેટલી મેથી એડ કરીશું. તો આજે આપણે બાજરી મેથીની રોટલી બનાવવાના છીએ. તો તમે ક્યારે આ રીતે મેથી બાજરીની રોટલી બનાવી છે? ના બનાવી હોય તો એકવાર ચોક્કસ બનાવજો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટમાં જણાવજો. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને પાણીને આપણે સરસ રીતે ઉકળવા દઈશું. સરસ એવું ઉકળવા લાગ્યું છે, તો ઉકળતા પાણીમાં આપણે અડધો કપ જેટલો બાજરાનો લોટ એડ કરીશું અને પેલચુરાની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનું સરસ એવો લોટ આપણો મિક્સ થઈ ગયો છે. હવે આ લોટને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. તો લોટને સેટ થવામાં પણ 10 મિનિટ થઈ ગઈ છે અને સરસ એવો લોટ આપણો સ્ટીમ થઈ ગયો છે. તો બધા જ લોટને આપણે આ રીતના મિક્સ કરી લઈશું અને સરસ રીતે આપણે લોટને મસળી લેવાનો છે. તો મેં હાથને તેલવાળો કરી લીધેલો છે અને તેલવાળા હાથથી લોટને આપણે 4થી 5 મિનિટ સુધી એકદમ સરસ રીતે મસળવાનો છે. જેમ આપણે લોટને મસળશું તેમ આપણી બાજરીની રોટલી ખૂબ સરસ એવી બનીને તૈયાર થશે. તો 6થી 7 મિનિટ સુધી મેં લોટને મસળેલો છે. તો આ રીતનો લોટ આપણો એકદમ મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. જો, આ રીતનો લોટ આપણો હોવો જોઈએ, જેથી બાજરીની રોટલી વણતી વખતે બિલકુલ ફાટશે નહીં અને આપણે ઘઉંના લોટનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. તો સૌથી પહેલાં તો એક આપણે મીડિયમ સાઇઝનું લુવું લેશું અને તેની આપણે રોટલી બનાવીશું. તો આ રીતના લુવાને આપણે રાઉન્ડ શેપ આપી દઈશું અને ઉપરથી આપણે બાજરાના લોટને ડસ્ટ કરીશું.
અને એકદમ હળવા હાથે આપણે રોટલીને વણી લેશું. તમે જુઓ, બાજરાનો લોટ છે ને તો પણ રોટલી આપણી એકદમ ઇઝી સરસ રીતે વણાઈ જાય છે. જેમ તમે લોટ મસળશો ને તેમ તમારી રોટલી સરસ એવી તૈયાર થશે અને બિલકુલ રોટલી તમારી ફાટશે નહીં. તો આ રીતની રોટલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તવી પણ આપણે સરસ એવી ગરમ થઈ ગઈ છે, તેમાં આપણે બાજરીની રોટલીને એડ કરી દઈશું. હવે આપણે સાઈડને પલટાવી લેશું. તો ત્યારબાદ આપણે રોટલીને ફરીથી આ રીતના પલટાવીશું અને ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને ઉપરથી આપણે ઘીને આ રીતના એડ કરીશું અને સરસ એવી રોટલી આપણે શેકી લઈશું. તો આ રીતના ઉપરથી ઘી લગાવીને આપણે આ રીતના પેલચીરાની મદદથી પ્રેસ કરતા જશું. તો તમે જુઓ, એકદમ દડા જેવી બાજરાની રોટલી આપણી બની છે. જુઓ, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો આ જ રીતે આપણે બાકી રહેલી બાજરીની રોટલીને બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ફુગાની જેમ બાજરીની રોટલી આપણી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. જો, એકદમ મસ્ત બની છે ને. તો આ રીતે આપણે બંને સાઈડ સરસ એવી બાજરીની રોટલીને શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ સોફ્ટ બાજરીની રોટલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત બને છે ને. તો બાજરીની રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવું સુપર ટેસ્ટી લીલી ડુંગળી સેવનું શાક પણ આપણું તૈયાર થઈ ગયું છે. જો તમને આજની મારી રેસીપી ગમે તો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો અને તમારા ફેમિલી મેમ્બર્સમાં જરૂર ને જરૂર શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.